સેદરડા ગામના વાડી વિસ્તારમાં રહેતા 20 પરીવારો દરેક ચોમાસામાં બને છે સંપર્ક વિહોણા. આ પરિવાર નદીના સામા કાંઠે વાડી વિસ્તારમાં રહે છે. ગામને જોડતો આ વાડી વિસ્તારનો એકમાત્ર રસ્તો પાણીમાં ગરકાવ થઈ જાય છે. આ વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો દ્વારા વારંવાર સ્વખર્ચે આ રસ્તો બનાવે છે, પરંતુ વધુ વરસાદથી ધોવાણ થઈ જાય છે. મહુવા તાલુકાના સેદરડા ગામે વાડી વિસ્તારના લોકોને માર્ગની પડતી મુશ્કેલી. સેદરડા ગામમાં આવેલ ડબલ નદીના કિનારા નજીક 20 પરિવાર વાડીમાં વસવાટ કરી રહ્યો છે, જેને 7 વર્ષથી અવરજવર માટે રસ્તાને લઈ મુશ્કેલી પડી રહી છે. ડબલ નદી પર આવેલ ઓગન દર વર્ષે વરસાદની સિઝનમાં ધોવાણ થઈ જાય છે. ધોધમાર વરસાદ વરસે છે ત્યારે આ ઓગણનું ધોવાણ થઈ જાય છે, ત્યારે આ પરિવારનો સંપર્ક તૂટી જાય છે. જ્યાં સુધી વરસાદ બંધ ન થાય તેમજ નદીનું પાણી ઉતરી ન જાય ત્યાં સુધી અવરજવર કરી શકતા નથી. તેમજ કોઈ ઇમરજન્સી હોસ્પિટલ જવાનું હોય કે બાળકોને શાળા જવાનું હોય, બહુ જ યાતના ભોગવી પડે છે. સેદરડા ગામના સરપંચ ચેતનસિંહ ગોહિલ અવારનવાર તંત્રમાં રજૂઆત કરી છતાં પરિણામ હજુ સુધી આવ્યું નથી. હાલમાં પણ અવિરત વરસાદ વરસ્યો છે ત્યારે આ ઓગનનું ધોવાણ થઈ ચૂક્યું છે, ત્યારે હાલ પોતાના સ્વખર્ચે રિપેરિંગ કરે છે. ત્યારે વસવાટ કરી રહેલા પરિવાર કહી રહ્યા છે કે હવે અમોને વહેલી તકે પુલ બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે.
નામ છે મેરુભાઈ અમીરભાઈ પઢિયાર. મારું ગામ છે સેદરડા. આ આપણે નદી છે, નદી ડેમ બાંધેલું છે. ડેમની સામે કાંઠે 100 માણસોનો વસવાટ છે અને આ નદીનું ઓગીન છે હાવ ધોવાઈ ગયું છે. હવે એની માટે અવર જવર કરવા માટે બહુ તકલીફ પડે છે અને જ્યારે પાણી આવે ત્યારે પાણી એકદમ ઉતરતું નથી અને ઓલે કાંઠેની નિશાળીઓને ભણવા આવવાનું હોય તો એ આવી શકતા નથી. તેની માટે તાત્કાલિક સરકાર યોગ્ય પગલાં લે એ માટેનો અમારે
સેદરડા છે. મારું નામ ભરતભાઈ છે, ભરતભાઈ મેઘજીભાઈ પ્રજાપતિ. અમારા લોગિન ધોવાઈ જાય છે વરો વરે, 7 વર્ષ આ ધોવાઈ જાય છે. ઓલપા 50 જણાનું રહેણાંક છે. બાળકને જવા આવવા માટે મુશ્કેલી પડે છે અને કમોદી વરસાદ થાય એની હિસાબે અમારો આ ડેમ ધોવાઈ જાય અને કાંઈ નાળું કે કોઈ એનો પુલ કાંઈ પણ અમને મંજૂર કરી આપો વહેલી તકે તો સરકારશ્રીને માલુમ થાય.